વાત કરીએ સુરતની. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની બહેન અને તેમના માતાના હસ્તે સફાઈ કર્મચારી મહિલાઓને સાડીનું વિતરણ કરીને દિવાળીની શુભકામના પાઠવવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલને ચોખ્ખી રાખતી સફાઈ કર્મી મહિલાઓને સાડીનું વિતરણ કર્યું. સામાજિક સંસ્થાની મદદથી નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ તેમજ અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રીના બહેન દ્વારા દિવ્યાંગ બાળકોને તૈયાર કરાયેલા દીવા પણ પ્રગટાવવામાં આવ્યા હતા.
દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના માતૃશ્રી દેવીબેન અને તેમની નાની બેન હેની આ સિવિલ હોસ્પિટલ ખાતે સફાઈ કર્મી બહેનો કે જેઓ રાત દિવસ પોતાની સેવા બજાવે છે એવી દેવી બહેનો સાથે સાડી અર્પણ કરીને તથા માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદ ખાતેના જે દિવ્યાંગ દર્દીઓ છે એ લોકોએ બનાવેલા દીવડા, અંગદાન મહાદાનના સૂત્રો, જલ હે તો કલ હે ની બેગ સાથે અને દીવલા પ્રજ્વલિત કરીને દિવાળીની ઉજવણી કરવામાં આવી છે. હેની એ ઘણા વર્ષોથી સિવિલ હોસ્પિટલ ખાતે આવીને સફાઈકર્મી બહેનો અને દર્દીઓ સાથે દિવાળીની ઉજવણી કરતા હોય છે અને એમનો ઉત્સાહ વધારતા હોય છે. આ એવા કર્મચારીઓ છે.